હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે તમારું ફરી એક મારા નવા વિડીયોમાં. મિત્રો, સાંજે મિત્રો એટલો વરસાદ આવ્યો ને એની વાત જવા દો. મિત્રો, આપણે આજ તો કંઈ કામ તો નહીં થાય, આપણે કંઈ ફ્રી હોય ને તો મિત્રો આપણા ગામમાં એક ગાત્રાળમાનું મંદિર આવેલું, આપણે કંઈ ત્યાં જઈને દર્શન કરતા આવીએ. મિત્રો, હું નાનો હતો ને ત્યારે ત્યાં ગયો હતો, તે પછી ગયો જ નથી. તો મિત્રો, આજે વરસાદ આવે તો કંઈ કામ નહીં થાય. હાલો આપણે એમ વિચાર્યું કે ત્યાં જઈ આવીને દર્શન કરી આવીએ, તમને મિત્રો બતાવું. હાલો હવે કન્ટિન્યુ આપણે જઈએ ગામમાં, પછી તમને કરાવું ગાત્રાળમાના દર્શન. તો હાલો હવે કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આ ગાત્રાળ આપણે મંદિર છે ને ગાત્રાળમાનું, ત્યાં આવી ગયા. મિત્રો, રસ્તામાં મિત્રો થોડોક વરસાદ આવી ગયો ને એટલે આપણે થોડોક મોડું પડી ગયું, પણ જોવા મિત્રો અહીંયાથી હે ને હજી આપણે હે ને અંદર જવું જોઈએ. હાલો અંદર જઈએ, પછી આપણે દર્શન કરી અને તમને દર્શન કરાવું. હાલો મિત્રો, હવે કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી મિત્રો આપણે ગાત્રાળમાના મંદિરે પૂગી ગયા. હાલો હવે અંદર જઈને દર્શન કરીએ. પહેલાં તો જો તમને મંદિર બતાવું. હાલો મિત્રો, હવે અંદર જઈને આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, પછી મંદિરેથી આવીને આપણે આ બાજુ છે ને વન વિભાગ છે મિત્રો. વન વિભાગ એટલે આમ મિત્રો બગીચા જેવું છે, ગાર્ડન જેવું આપણે બોલે તો. હાલો તો આપણે અંદર જઈને જોઈએ શું છે અંદર. મિત્રો, આમ બગીચો હોય ને એના જેવું લાગે, કેમ કે બગીચો છે એના જેવું લાગે ને. મિત્રો, અહીંયા અંદર છે ને લહરપટ્ટીને છોકરાને હિંચકવા માટે બેસવાનું ને મિત્રો મજા જ આવ્યા રાખે અહીંયા આવો ને તો.
મિત્રો, અહીંયા આવીને નાસ્તો બાસ્તો રહી આવ્યા હોય ને, અહીંયા જો મિત્રો બેસીને હે ને તમે નાસ્તો ને કરી શકો. આગળ જુઓ, ઓલી લહરપટ્ટી ને બધું છે નાના નાના છોકરા માટે. ને મિત્રો, આમાં જુઓ, આપણો બૈડો ડુંગર દેખાય છે. તમને ખબર હોય તો મિત્રો, હું એકવાર નતો મારા વિડીયોમાં, તમને ખબર હોય તો ઓલા ડુંગર ઉપર ગયો હતો. એ જ મિત્રો, જો આ ડુંગર છે. કેમ છે મિત્રો લોકેશન? એને ખતરનાક. મિત્રો, અમારા ગામમાં આવો ને એકવાર એને જરૂર આવજો અહીંયા. મિત્રો, એક તો કૂતરો હે ને ક્યારનો વાહે આવે. મિત્રો, કૂતરાની જગ્યા છે આ બેસવા માટે. હાલો મિત્રો, કન્ટિન્યુ આપણે આગળ જઈએ. જો મિત્રો, આ બાજુ લહરપટ્ટીને હે, તમારે છોકરાઓને જો કરવી હોય બધું. બગીચો મિત્રો, બગીચા જેવું જ થઈ ગયું તો કે હિંચકાને ખાવે તો નાની નાની હે મિત્રો, મોટી તો હે નહીં મારા જેવડી. હિંચકા હે આ, થોડાક હિંચકા ખાઈ નાખે આવ્યા હે એ તો. પાણી હે મિત્રો, લેવા દે, ભોયરો કરો. મિત્રો, લોકેશન એવું છે ને, મજા જ આવી રાખે. લોકેશન તો ઠીક મિત્રો, અહીંયા આપણે આવ્યા ને, જો મિત્રો આ ચેતુડા હે, તમે તો જોયા નહીં હોય ક્યારે, જોયા હે? જોયો તો કમેન્ટ કરી દેજો. મિત્રો, અહીંયા આવ્યો તો ખાવાનું થઈ ગયું, આપણે નાસ્તો થઈ ગયો બોલે તો. કેમ હે મિત્રો? મિત્રો, હજી હે ને બીજા અહીંયા ઘણા બધા મિત્રો ફ્રૂટ ને એ વાવ્યું હે ને મિત્રો, જો આ બાજુ હે ને હજી હે ને આ ઝાડવા વાવ્યા જ છે. ગુલાબ હે અહીંયા, આગળ ડોલર હે, ચંપો હે, ઘણા બધા મિત્રો ઝાડવા વાવ્યા હે. હા, મસ્ત હે ને, મોટા થાય ને ફૂલને ઉગડીએ ને એવું ખતરનાક લોકેશન થઈ જાય, વાત જ જવા દો. અત્યારે મિત્રો ખળ થઈ ગયું છે આમાં, ચોમાસું છે ને એટલે ખળ તો થવાનું છે. પણ મિત્રો, આ સેતુડા છે ને, આ ખાન મજા આવી આપણે તો.
મિત્રો, મારે અહીં કાયમ આવું જોઈએ હો જતુડા ખાવા. 10-15 દી એક દી આટો મારી આવે, જતુડા ખાતું જવાનું. એક નથી મિત્રો, હજી આગળ ઘણા બધા છે. મિત્રો, ઘણા હોય ને ખાટા હોય, પણ આ એટલા મીઠા છે, વાત જ જવા દો. રોજ અહીંયા છે આપણે. આ તો પણ હજી કાચા છે, માં છેતા ખરી પણ કાચા છે મિત્રો હજી. જુઓ તમે, ભૂખમાં ગાજરે હાલે મળ્યા છે તો દા બહુ બસ. વડલા અને બધું વાવ્યું છે. કેમ હે મિત્રો લોકેશન હે ને મિત્રો? હું તો મિત્રો કલાકનો આવ્યો હો ને અહીંયા આટા મારું હો, બધા જ આવ્યા રાખે. અને મિત્રો હજી જો અહીંયા ચંપાના ફૂલ ને હે મિત્રો. સુગંધ આવે મિત્રો, એક નંબર. હા હા મિત્રો, આપણે આવ્યા છે ને તો હિંચકા ખાધા વગર ના જવાય. મિત્રો, મારાથી રહેવાનું નહીં, તો આપણે કંઈ થોડાક હિંચકા ખાઈ નાખી છે, નિરાતે જાય, કેમ કે ઘરે હવે કંઈ કામ હે નહીં. વરસાદ મિત્રો હે ને આવે ને એવું લાગે છે, એટલે થોડીક વાર આપણે 5-10 મિનિટ રજા આપણે એ પછી જઈએ આપણે નિરાતે. મિત્રો, તમને કહેતા ભૂલી ગયો હે ને, માઇક છે ને મિત્રો આપણું થોડુંક ખરાબ થઈ ગયું એટલે વોઇસમાં હે ને થોડોક પ્રોબ્લેમ આવશે, એડજસ્ટ કરી લેજો, કાંઈ વાંધો નહીં, હાલે રાખે. હમણાં મિત્રો મગાવ્યું જ છે ને, હમણાં આવી જશે, કમિંગ સૂન બોલે તો પછી મિત્રો ક્લિયર વોઇસ આવશે. હમણાં હે એક બે બ્લોગમાં હે ને થોડુંક આડાવરું કરવું જોઈએ, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો હવે કન્ટિન્યુ. મિત્રો, અહીંયાથી આ ડુંગરનું લોકેશન જુઓ તમે ખાલી, બીજું તો મહી ગયું.
કેમ હે મિત્રો, એમ થાય કે હમણાં છે ને ડુંગરમાં આવી જાવ. મિત્રો, જવાનું જ છે આપણે. અને આજે એને મિત્રો પ્લાનિંગ હાલે જવાનું આપણે. એક નંબર ભાઈ સાહેબ. ને અત્યારે મિત્રો ચોમાસામાં જે વાદળા દેખાતા હોય ને ડુંગર માથે જઈને, એ જે આમ ફીલ થાય ને, વાત જ જવા દો મિત્રો. અહીંયાથી ને આપણે એક તમને ખબર તો એને પહેલાં હાવ સ્ટાર્ટિંગમાં મારો વિડીયો જોયો હતો તમે, એમાં એને વિકિયા વાવ કરીને એક વાવ હતી. તો હે ને અહીંયા આપણે જવાનું છે. તો હાલો આપણે જઈએ. મિત્રો, ને બાંધકામ હે ને ચાલુ હતું ત્યારે, તો અત્યારે બની ગયું કે નહીં આપણે ખાલી જોવા જવાનું છે. તો હાલો કન્ટિન્યુ હવે આપણે ચેક કરી આવીએ. મિત્રો, ફાઇનલી આપણે વિકિયા વાવે પૂગી ગયા. પણ મિત્રો હજી છે ને અહીંયા કામ ચાલુ છે, જુઓ તમે. એને મિત્રો આ કામકાજ છે ને હજી ચાલુ છે. મિત્રો, આખી છે ને આ બની જશે ને, કામકાજ આનું બધું પૂરું થઈ જશે ને, રિવર્ક થઈ જાય ને બધું, પછી મિત્રો આપણે છે ને પાછા આવીશું અને સ્પેશિયલ મિત્રો વ્લોગ બનાવ્યો ને એનો મિત્રો છે ને ઇતિહાસ કઈ આખો. તો આજના વિડીયોમાં બસ એટલું જ. આ હતી વિકિયા વાવ મિત્રો. પાછી આખી બની જાય ને ત્યારે છે ને એનો આખો ઇતિહાસ કહીને બધું બતાવી, સ્પેશિયલ આનો એક વિડીયો જ બનાવ્યો.